ભરૂચ અંકલેશ્વર વચ્ચેથી પસાર થતી હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી રૂપિયા 1 લાખનો ગાંજો મળી આવ્યો હતો. જનરલ રિઝર્વેશન કોચ વચ્ચે બિનવારસી ટ્રોલી બેગમાંથી 10,040 કિલોગ્રામનો ગાંજોના જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બિનવારસી મળી આવેલ જથ્થાનો જપ્ત કરી અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર ભરૂચ વચ્ચે વડોદરા રેલવે એસઓજીએ હાવડા અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી બિનવારસી ટ્રોલી બેગમાંથી 10,040 કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસઓજી પશ્ચિમ railway Vadodara police unit head constable Dinesh Vallabh Dhandhaliya, railway police અધિક્ષક દ્વારા નાર્કોટિક્સ બદીને નેસ્ત નાબૂદ કરવા અંગે આપેલ સૂચનાને આધારે પીએસઆઈ ડીડી વણકરના માર્ગદર્શન હેઠળ એસઓજી પશ્ચિમ રેલવે વડોદરા કેમ્પ સુરતના પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ મહેન્દ્રસિંહ સહિત સ્ટાફ સુરતથી હાવડા અમદાવાદ ટ્રેનમાં સવાર થઈ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંકલેશ્વર રેલવે સ્ટેશન પસાર થયા બાદ અંકલેશ્વર ભરૂચ વચ્ચે જનરલ રિઝર્વેશન કોચ વચ્ચે બિનવારસી ટ્રોલી બેગ નજરે પડી હતી, જેની તપાસ કરતા અંદરથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ ટીમ તેને ત્યાં જ મૂકી જનાર અજાણ્યા ઈસમની શોધખોળ શરૂ કરી હતી, પણ ના મળી આવતા અને બિનવારસી ટ્રોલી બેગમાંથી 10,040 કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો અને તેના નમૂના લઈ એફએસએલમાં મોકલી આપ્યા હતા. તેમજ ભરૂચ પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ 1 લાખ રૂપિયા ઉપરાંતના ગાંજાના જથ્થાની હેરાફેરીનો ગુનો નોંધી તપાસ આરંભી હતી.